નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે આજના વિડીયોમાં. આજે આપણે ધોરણ 6 વિષય સામાજિક વિજ્ઞાનના પાઠ નંબર 1 ચાલો ઇતિહાસ જાણીએ ના સ્વાધ્યાયની સંપૂર્ણ સમજૂતી મેળવીશું. તો સર્વપ્રથમ આવે છે પ્રશ્ન નંબર 1. નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. પહેલો પ્રશ્ન છે, પ્રાચીન સમયમાં માનવી શેના ઉપર લખાણ કરતો હતો? તો તેનો જવાબ આવશે ઓપ્શન નંબર સી, ભુર્જ વૃક્ષની આંતરછાલ ઉપર. ત્યારબાદ જોઈએ બીજો પ્રશ્ન, નીચે પૈકી કયો પ્રાચીન ઇતિહાસ જાણવા માટેનો સ્ત્રોત નથી? તો તેનો જવાબ આવશે ઓપ્શન નંબર ડી, વાહનો. ત્યાર પછીનો ત્રીજો પ્રશ્ન, નીચેનામાંથી કયા લખાણો લાંબા સમય સુધી ટકી રહે છે? તો એનો જવાબ આવશે ઓપ્શન નંબર એ, અભિલેખો. હવે આવે છે પ્રશ્ન નંબર 2, ટૂંકમાં ઉત્તર આપો. પહેલો પ્રશ્ન છે, બીસીનો અર્થ સમજાવો. તેનો ઉત્તર છે, બીસીને અંગ્રેજીમાં બિફોર ક્રિસ્ટ કહેવાય, એટલે કે ઈસુ ખ્રિસ્તના જન્મ પહેલાંનો સમય. ઉદાહરણ તરીકે 2000 ઈસવીસન પૂર્વે, એટલે કે ઈસુ ખ્રિસ્તના જન્મ પહેલાંના 2000 વર્ષ. ત્યાર પછીનો બીજો પ્રશ્ન, એડીનો અર્થ સમજાવો. એડીને અંગ્રેજીમાં એન્નો ડોમિની કહેવાય, એટલે કે ઈસુ ખ્રિસ્તના જન્મ પછીના વર્ષો એમ કહેવાય. ઉદાહરણ તરીકે ઈસવીસન 2000 એટલે ઈસુ ખ્રિસ્તના જન્મ પછીના 2000 વર્ષ. ત્યાર પછીનો ત્રીજો પ્રશ્ન, ભારતના સૌથી જૂના સિક્કા કયા છે? ભારતમાં ઈસવીસન પૂર્વે 5મી સદીના પંચમાર્ક સિક્કા સૌથી જૂના સિક્કા છે. ચોથો પ્રશ્ન, ઇતિહાસ જાણવાના સ્ત્રોત કયા કયા છે? તાડપત્રો, ભોજપત્રો, અભિલેખો, તામ્રપત્રો, સિક્કા, જૂની ઇમારતો, ઈંટો, પથ્થરો, ઓજારો, ખોરાકના નમૂનાઓ, મનુષ્યો અને પ્રાણીઓના હાડકાં, પ્રવાસ વર્ણનો વગેરે ઇતિહાસ જાણવાના સ્ત્રોતો છે. ત્યાર પછી આવે છે પ્રશ્ન નંબર 3, અ વિભાગની વિગતો બ વિભાગની વિગતો સાથે યોગ્ય રીતે જોડી ઉત્તર આપો, એટલે કે જોડકા જોડો. અ વિભાગમાં છે અભિલેખો, ભોજપત્રો, તામ્રપત્રો, બીસી અને એડી. તો એનો જવાબ છે અભિલેખમાં આવશે ઓપ્શન નંબર ઈ, પથ્થર કે ધાતુ ઉપર કોતરેલું લખાણ. બીજા પ્રશ્નમાં ભોજપત્રમાં આવશે સી, ભુર્જ નામના વૃક્ષની આંતરછાલ. ત્રીજા પ્રશ્નમાં આવશે તામ્રપત્ર, તાંબાના પતરા ઉપર કોતરેલું લખાણ. ચોથામાં આવશે બીસીમાં ઈસવીસન પૂર્વે અને એડીમાં આવશે ઈસવીસન. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોને ધ્યાનપૂર્વક સાંભળીને તેનો અભ્યાસ કરવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. એજ્યુકેશનને લગતા આવા જ અવનવા વિડીયોને જોવા માટે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો.